સૌપ્રથમ તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યારેય કોઈને ટાર્ગેટ કરવામાં નથી આવતા કોઈ પર્સનલ કોઈ વ્યક્તિ સાથે એવી રીતનું વર્તન ક્યારેય કરવામાં નથી આવતું ભારતીય જનતા પાર્ટી એક કેડરબદ્ધ શિસ્તબદ્ધ પાર્ટી છે પારિવારિક વાતાવરણમાં કામ કરતી પાર્ટી છે દરેકને એક સરખું મહત્ત્વ અપાઈ રહ્યું છે અને ભૂતકાળમાં પણ અપાતું હતું અને ભવિષ્યમાં પણ અપાશે એટલે એ વાત સાવ ખોટી છે એ વાતને હું નિર્ણય કરું છું અને

સવારે એક કાર્યક્રમ હતો એમાં મારી સાથે જ એમણે અમે છૂટા પડતી વખતે મેં જ એમની સાથે વાત કરી હતી ત્યારે એમણે જે મારી સાથે વાત કરી એ મુજબ એમના મનમાં કોઈ આવી વાત હતી નહીં જે કંઈ ક્લેરિટીઓ થઈ ગઈ છે એનાથી એ એકદમ સંતુષ્ટ હતા અને મારી સાથે વાત કરીને પછી જો છૂટો પડ્યો પછી એમણે મીડિયા સાથે જે વાત કરી એમાં આપ કહો છો કે ભાવુક થઈ ગયા હતા તો એ હવે કયા પ્રશ્નને કારણે ભાવુક થઈ ગયા

એ શાંતિથી કોઈ પણ પ્રશ્ન હશે એની વિશે ચર્ચા થઈ હતી મારી સુધી પણ આપ્યો છો એમ વાત આવી હતી પણ મેં તપાસ કરી તો એમાં એવું કશું હતું નહીં એ નોર્મલ જે કોર્પોરેશનના પ્રશ્નો હોય એ માટેની ચર્ચા હતી લીલુબેનનું કેવું એવું છે કે મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે તેમની ચેમ્બરમાંથી આદેશ ગયો હતો કે આ બે જે ડ્રાઈવર છે એમના એમને દૂર કરવામાં આવે અને દૂર પણ કરી દેવામાં આવ્યા છે તો હકીકત શું આમાં મને જે મારી પાસે જે માહિતી છે એ મુજબ કોઈને ત્યાંથી કોઈ આદેશ કરવામાં નથી આવ્યા આ ડ્રાઈવરની જે પ્રક્રિયા છે એ કોન્ટ્રાક્ટ બેઝ ઉપર થતી હોય છે ને એના જે કોન્ટ્રાક્ટર હોય

સદંતર ખોટી વાત છે કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં નથી આવતા આ હું ક્લિયર કહું છું કોઈને ક્યારેય ટાર્ગેટ કરવામાં ના લીલુબેન એવું કઈ રીતે બોલ્યા એ ચોક્કસ હું એમને પૂછીશ એવું ક્યારેય બનતું નથી લીલુબેનને કઈ ગેરસમજ છે એ હું એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશ શાસક મીડિયા સામે ભાવુક થયા એ જ વાત હું કરું છું મેં એમની સાથે ટેલિફોનિક ચર્ચા કરી એમણે મને કીધું કે આ બાબતો તમારી સાથે ચર્ચા કરીશ પણ હું એઝ અ પ્રમુખ અને એક કાર્યકર્તા તરીકે હું કહું છું કે ભારતીય જનતા પાર્ટીમાં મહિલાઓ સાથે કે બેનો સાથે ક્યારેય આવું કોઈ વર્તન પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના પત્ની અંજલિબેન સોમનાથમાં જે ધજા ચડાવી એમાં લીલુબેન પોતાની ગાડી લઈને ગયા હતા એટલે એમને ટાર્ગેટ કરવામાં આવું તેઓ સ્પષ્ટ માની રહ્યા છે એક ટકો એ વાતમાં

એ કોર્પોરેશનનો પ્રશ્ન છે એ સંગઠનના વડા તરીકે એ કોર્પોરેશનની બાબત છે એટલે કોર્પોરેશનને મારે એ વાત કરવી પડે એનો જવાબ હું નહીં આપ્યો એ મીડિયા નિવેદન આપ્યું એ પહેલાં તમે એમને સમજાતા હતા બે પાંચ મિનિટ હું એમને સમજાવતો નહોતો પહેલી વાત તો એ મારી સાથે અમારી રૂટિન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ એ ફૂટેજ મળ્યા એટલે મને ખબર પડી અમિતભાઈ અમિતભાઈના પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું મેં એમને હજી પૂછ્યું નથી હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પેલા શહેર અધ્યક્ષ તરીકે એમણે મારી સાથે વાત કરવી જોઈએ ત્યારબાદ વિજયભાઈ મેં આપને કહ્યું એમ વિજયભાઈ એ અમારા ખૂબ સન્માનનીય ભારતીય જનતા પાર્ટીના ખૂબ જ સન્માનનીય હતા અને અમારી સ્મૃતિમાં એ કાયમી એમનું માર્ગદર્શન અને એમનું વડીલ પણ અમારી સ્મૃતિમાં રહેશે એ પરિવાર અમારી માટે સન્માનનીય છે આ વિષયની ચર્ચા હું એટલે નહીં કરું કે આ એક ખૂબ સંવેદનશીલ વિષય છે અને જ્યાં જે આ બાબતની અમારે રજૂઆત કે વાત કે જે કાંઈ કરવાનું હોય એ અમે કરી ચૂક્યા છીએ પણ આ બાબતમાં હું અત્યારે કાંઈ બોલવા નથી